શ્રી બ્રહ્મભટ્ટ બારોટ સમાજ છે તેમના દ્વારા મહાકાળી માતાજીનું પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સલાટવાડા ખાતે આવેલ બારોટ મહોલ્લો છે ત્યાં આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં તમામ જે માઈ ભક્તો છે તેઓ દર્શનનો લહાવો લીધો હતો અને સાથે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
આજે સલાટવાડા નાના બારોટ મોહલ્લા શાસ્ત્રીની ગંજી એસ મોટરની સામેની ગલીમાં શ્રી બ્રહ્મભટ્ટ બારોટ સમાજ દ્વારા મહાકાળી માતાની મૂર્તિની પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ કરવામાં આવ્યો છે અને આ કાર્યક્રમ દરમિયાન આજે મહાભંડારાનું આયોજન કરવામાં આવેલ છે. મુકેશ બારોટ.
આજે મહાકાળી માતાની 3 દિવસની પ્રાણ પ્રતિષ્ઠા કરી છે. આજે એનો અંતિમ દિવસ હતો. એ મહાકાળીની પ્રતિષ્ઠાની અંગીભૂત આજે સમસ્ત બ્રહ્મભટ્ટ બારોટ સમાજે અહીંયા ભંડારાનું આયોજન કર્યું છે અને ઓછામાં ઓછો 8થી 10 હજાર વ્યક્તિ અહીંયા માતાજીનો મહાપ્રસાદ આરોગશે અને તે ખૂબ ખૂબ આનંદની વાત છે કે બારોટ સમાજ દ્વારા આ ભંડારાનું આયોજન થઈ રહ્યું અને સમસ્ત બ્રહ્મભટ્ટ બારોટ સમાજના કુળદેવી છે ભાઈ, એટલે એ બધાના કલ્યાણ માટે અને સમસ્ત બારોટ સમાજનું કલ્યાણ થાય અને ઉત્તર ઉત્તર પ્રગતિ થાય એટલા માટે આ પ્રતિષ્ઠા અને મહાભંડારાનું આયોજન કરેલું છે. તે બદલ તમામ મંડળોનો આભાર છે. જે જે અમને સાથ સહકાર આપ્યો છે તે લોકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. જય માતાજી. મારું નામ રામદાસ ભરતભાઈ શુક્લ, અહીંયા પ્રતિષ્ઠાનો આચાર્ય છું.